તો લાખો લોકોના પૈસા પડાવીને ફરાર થયેલા કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાના બચાવમાં તેનો એજન્ટ મેદાને આવ્યો છે. Kheda નો એજન્ટ કિરીટ સેવક ભૂપેન્દ્ર ઝાલાના બચાવમાં સામે આવ્યો. કિરીટ સેવકે એજન્ટ જેવું કંઈ ન હોવાની વાત કરી તો પોતે ફ્રેન્ચાઇઝી લીધી હોવાની વાત કરી છે. પોતાની આસપાસના વિસ્તારના લોકોને પૈસા રોકાવનાર કિરીટ સેવક જવાબદારીમાંથી છટકી ગયો. અન્ય લોકોએ જાતે પૈસા રોક્યા હોવાનું કહ્યું. એટલું જ નહીં, નફો મળતો હતો ત્યારે કેમ કોઈ ન બોલ્યું તેવા સવાલ પણ ઉઠાવ્યા હતા. તો વિદેશ યાત્રાને લઈને કહ્યું કે અમને કંપની બોનસ આપતી, જેમાંથી વિદેશ પ્રવાસ કરતા હતા. તો લોકોને પૈસા પાછા આપવા ભૂપેન્દ્રસિંહ ઝાલાના ફ્રીઝ કરેલા ખાતા ખોલાવવાની પણ માંગ કરી હતી. મહત્વનું છે કે કિરીટ સેવકે આપેલી લાલચમાં તેના પૈતૃક ભાઈ ચંદ્રકાંત સેવક પાસે સત્તાવન લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું અને પોતાની પૈતૃક જમીન વેચી કરેલા રોકાણના પૈસા અટકી જતા ચંદ્રકાંત સેવક મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. બીજી તરફ વધુ પૈસાની લાલચ આપનાર કિરીટે હાથ ખંખેરી નાખ્યા છે.
એવું કોઈ નતું કે બાલી ટૂર એ તો પોતાના પર્સનલ થી ગયેલા લોકો છે, કે બીઝેડ કંપની એ ટૂર આપી છે એવું કઈ નથી. એકચ્યુઅલી એવું હતું કે બોનસમાં બધાને આપ્યા હતા ને જેને ટૂર કરવી હોય એ કરી શકે એવા હતા, બરાબર, જેને જવું હોય ને એ બાબતે એમને એ કંપની એક બોનસ આપી હતું. બાકી આમાં એજન્ટ જેવું કઈ છે જ નહીં. આમાં અમારે તો ફ્રેન્ચાઇઝી હતી, ખેડ બ્રહ્મા મેં રોક્યા હતા અને બીજા એ બી ત્યાં જ રોકેલા છે. હું નવેમ્બર ડિસેમ્બરમાં બહાર આવું છું, બરાબર, અને એ કારણે આમાં થયું એવું, એટલે એમને એમ થયું કે આ પૈસા આપણા ગયા છે એટલે કિરીટભાઈ જતા રહ્યા એવું. એકચ્યુઅલી એવું નહીં હોતું, હું નવેમ્બર ડિસેમ્બર ઓલરેડી દર વર્ષે બહાર જ હોઉં છું. બીઝેડ કંપની બી એવું નહીં હોતું કે બીઝેડ લખ્યું એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું જ થયું એવું નહીં હોતું. બીઝેડ નું બીજો બી પ્રશ્ન કોઈ બી આવે એવો છે, કારણ કે અમારી ગાડી ઉપર મેં આખું બનાવેલું હતું. એ વખતે જે મેં ગાડી લીધી એ વખતે મેં બીઝેડમાં કે બલેનો લીધી હતી એ પ્રમાણે મેં નામ આપ્યું હતું, એટલે એનો મતલબ કે લોકોએ બીઝેડ નું કરી દીધું એમ. આપણા રિક્વેસ્ટ, કારણ કે નાણાં તો મારા બી છે, બરાબર. હવે કોર્ટ જે જામીન ના મંજૂર કર્યા છે અને આપણા વકીલ થ્રુ જે ભૂપેન્દ્રસિંહ ઝાલાના વકીલ થ્રુ જે વાત કરી છે કે ભાઈ તમે અમારા ખાતા ડિફીઝ કરી દો તો પરત આપવા કંપની તૈયાર છે, તો આપણે એ જ પ્રાર્થના કરીએ કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન મળી જાય અને એ નાણાં બધાના પરત જે રીતનું વકીલ દ્વારા કેવડાવ્યું છે એ પરત કરે છે કે નહીં એ જોવાનું રહ્યું આપણે.
નાણાં રોક્યા હતા એમાં ચંદ્રકાંતભાઈ, કિશનભાઈ આ લોકો સ્પષ્ટ કહી રહ્યા છે કે કિરીટ સેવક અમારી અમને અનેક લાલચો આપતા હતા, વિદેશ ટૂરની લાલચ હોય કે પછી ચાર થી પાંચ ગણા, દસ ગણા નાણાંની લાલચ આપતા હતા.
નહીં નહીં, એવું નથી.
એટલા વધીને આવશે.
એમને ઓલરેડી એક એક વર્ષ પહેલા રોકેલા છે, એમને એમની જાતે રોકેલા છે, રોકીને એમને પાછા બી લઈ લીધા છે અને પાછા એમની જાતે મૂકી બી દીધા છે, બરાબર. તો એ વખતે એમને આવું હતું તો એ વખતે કેમ પાછા મૂક્યા પછી?